આ જોઈ લો. હાય ફ્રેન્ડ્સ, આ છે શાન એ ગીરનું મેન એન્ટ્રન્સ. આ રોડ છે અહીંયા જે શાન એ ગીર માટે આવવા માટેનો જે રોડ યુઝ થાય છે એ છે. અને આ રોડ જે જાય છે બીજા ગામમાં જાય છે અંદર. I think કે ભોજડેક અને કંઈ અલગ અલગ ગામ છે, મને નામ નથી ખબર, પણ એ રોડ ઉપર જાય છે. અને આ છે એનું એન્ટ્રન્સ મેન. અને અહીંયાથી શાન એ ગીર. પેલી બાજુ આ તમે જુઓ તો એ જંગલ લાગેલું છે. આ સામે ખેતર છે કોઈકનું, આ ખેતર છે. સાઈડમાં વોલ ફેન્સિંગ કરેલી છે, એટલે કદાચ એમાં ડિયર કે એવું તો કંઈ આવવાનું કોઈ ચાન્સ નહીં હોય. પણ આ અહીંયા મેઇન રોડથી અહીંયા 1 કિલોમીટર જેવું અંદર છે આ શાન એ ગીર. તો આપણે હવે તમને બતાવીએ કે કેવું લાગે અહીંનો માહોલ. અત્યારે કોઈ મુવમેન્ટ નથી કોઈની પણ, વાઇલ્ડ લાઈફની મુવમેન્ટ પણ એટલી નથી દેખાતી, પણ જોઈએ. આ છે એમનું ખેતર, આંબાવાડી, જેમાં બધી કેસરની આ કલમો લાગેલી છે. આ સાઈડે પણ ખેતરની કલમો લાગેલી છે. સરસ છે, એકાંત છે એકદમ અને સાયલન્ટ છે. કોઈ જાતની અવર જવર કે કોઈ અવાજ કે એવું નથી. બધાથી આ રિસોર્ટ અલગ છે એમ. જોઈ લો તમે, સરસ વ્યૂ છે, વ્યૂ સરસ છે એકદમ. ગાર્ડન ને બધું સરસ બનાવેલું છે અહીંયા. ટાઈમ લઈને આવશો તો બહુ મજા આવે એવું છે, બહુ સરસ. અહીંયા છોકરાઓ માટે હિંચકો છે, પછી અહીંયા બેસવા માટે છે બધું. આ હિંચકો અહીંયા બનાવેલો છે. આ એમનું રિસોર્ટનું છે, હોમ છે, જ્યાં આપણે રોકાવાનું છે. એમાં રૂમ પણ તમને બતાવી દઉં. આ જોઈ લો, એમનું કેમ્પસ સરસ છે એકદમ. અહીંયા હિંચકો છે, અહીંયા તમે રાત્રે બેસીને આરામ કરો, મજા આવશે. વાતાવરણ બહુ શાંત છે અહીંયા. આ છે ઉપર હોલ છે. શું કેવું? નહીં આવતું હતું? હા, નહીં, બંને ખોલ્યા હતા. હા, પકડો ની એક દોઢ ડોલ થઈ પછી નહીં આવ્યું. સાચી વાત છે. પછી કંઈ નહીં, જોઈ લેજો શાંતિથી, કંઈ વાંધો નહીં.
કંઈ નહીં, વાંધો નહીં. આપણે તમારું રિસોર્ટનું થોડું બતાવી દઉં ને, મારી યુટ્યુબ ચેનલ છે તો એના પર હું બતાવી દઉં એમ. બધું બતાવી દઉં, ચોક્કસ બધું જ બતાવી દઉં, જેથી કરી આપણા રિસોર્ટને કંઈક આગળ વધુ એમ એ થાય. ચોક્કસ બધું બતાવી દઉં. જોઈ લો, અહીંયા છે આ, જ્યાં બધા બેસીને એન્જોય કરી શકે, બોન ફાયર પણ કરી શકીએ અહીંયા આપણે. આ વ્યૂ છે. અહીંયા તમે મઢુલી બનાવેલી છે સરસ એવી, તમે બેસીને એન્જોય કરી શકો રાત્રે. આ સ્વિમિંગ પુલ જે એનું જે લોકેશન એટલું ફાઇન બનાવ્યું છે ને કે ન પૂછો. આ જોઈ લો તમે સ્વિમિંગ પુલ, અત્યારે આ ફ્રેશ પાણી ચાલે છે અહીંયા અંદર, આ ફ્રેશ પાણી છે અંદર હમણાં ચાલુ છે, જોઈ લો. અને 5, 5.5 ફૂટ જેટલો ડીપ છે અંદર. આ ખેતર છે. વાઇલ્ડ લાઈફની મુવમેન્ટ જોઈશું આપણે રાત્રે, અવાજ સાંભળીશું આપણે. આ જોઈ લો, શું સરસ વ્યૂ બનાવેલો છે, કેટલો સરસ સ્વિમિંગ પુલ છે અને બહુ કેવું પડે એમ. આ વ્યૂ જોઈ લો તમે, 360 ડિગ્રીમાં જોઈ લો. પેલું સામે કોઈકનું ઘર છે જેણે આપ્યું નથી રહેવા માટે, પર્સનલી યુઝ કરે છે. આ સામે ખેતર છે. હવે આપણે તમને જંગલ બતાવીએ જ્યાં રિસોર્ટ છે. અહીંયા કોઈ જાતની વોલ ફેન્સિંગ કે ઇલેક્ટ્રિક ફેન્સિંગ એવું કંઈ નથી અહીંયા. જે જીમ કોર્બેટમાં કે એ રીતને જે ફેન્સિંગ હોય એવી આપણને અહીંયા કોઈ ફેન્સિંગ નથી, એટલે નેચરલ છે એકદમ. આપણે ચોક્કસ ચોક્કસ આ જોઈ લો, આ આપણા શાલીનભાઈ છે જે અહીંયા રસોઈ બનાવે છે અત્યારે. મારા મિત્રને બતાવીશ બધું આ.
હા હા, ના ના, બતાવો બતાવો. બહુ જંગલમાં અંદર જતો રહો.
ચોક્કસ ચોક્કસ. આ જોઈ લો તમે અહીંયા આ કિચન છે અને અહીંયા ફોરેસ્ટ છે. જોઈ લો, આ કિચન, આ ફોરેસ્ટ. આ જોઈ લો, આ જંગલ જ છે એકદમ.
આ જંગલ છે એકદમ. હવે આપણે અંદર જઈએ જંગલમાં, થોડું ટ્રેકિંગ કરી જોઈએ. આ જો, એકદમ ઓપન આ રિસોર્ટ. ઉપર હોલ છે, નીચે રૂમ છે. રૂમ તમને બતાવી દઉં. નીટ એન્ડ ક્લીન છે રૂમ. અહીંયાથી આવવાનું થાય છે. આ જોઈ લો રૂમ, સરસ છે. બેડ છે, ત્રણ બેડ છે. અમારો સામાન પડ્યો છે. નીટ એન્ડ ક્લીન રૂમ છે, સરસ જગ્યા છે. હાય, કેમ છો? આ વોશરૂમ છે, નીટ એન્ડ ક્લીન છે એકદમ. હવે આપણે ફોરેસ્ટ સાઈડ પર જઈએ. આપણી બાઇક છે, જેને હું 700 કિલોમીટર દૂર રાઈડ કરીને આવ્યો છું સાથે. એનો પણ સારો એવો સાથ છે મારી સાથે. હવે જોઈ લો, હું તમને એક વસ્તુ બતાવું. હવે જુઓ, આ છે, કોઈ ફેન્સિંગ નથી અહીંયા, જોઈ લો. હવે તમે જુઓ આ જંગલ, તમે આમ જુઓ તો જંગલ. અત્યારે તો મને કોઈ ડિયરની કે એવું કોઈ મુવમેન્ટ નથી દેખાતી. આ જંગલ.
બહુ ડેન્સ ફોરેસ્ટ છે એકદમ, ચાલવાની કેવી કોઈ પગદંડી પણ નથી. એટલે ને આ જ એક નંબરનો ટ્રેક અહીં આગળથી લાગેલો છે, એટલે આમાં કોઈને કોઈ મુવમેન્ટ તો હોઈ શકે. અત્યારે ગરમી છે એટલે કદાચ બધું વાઇલ્ડ લાઈફ અહીંયા જોવા નહીં મળશે ખાસ. આ જોઈ લો તમે, વિઝિબિલિટી ઓછી છે સામે આગળ, કારણ કે ડેન્સ ફોરેસ્ટ છે એકદમ. અત્યારે જ વરસાદની સિઝન ગઈ અને ડિસેમ્બર મહિનો ચાલે છે, આજે ડિસેમ્બરની બીજી તારીખ. તો તમે જોઈ શકો છો આ કેટલું ડેન્સ ફોરેસ્ટ છે અહીંયા આગળ. એકચ્યુઅલી ડર તો લાગે જ છે, હું નવો છું, મને નથી. રાત્રે એક ભાઈ આવવાના છે ટ્રેકિંગ માટે, આપણે એને વાત કરી છે, ટ્રેકિંગ કરાવશે અને જોઈશું. મારી વાઈફ, મારા મિત્ર આવે છે સાંજે, હજી મજા આવશે. બીજી વખતે પણ અહીંયા આપણે આવીશું અહીંયા. આ જોઈ લો તમે, હા મુવમેન્ટ જુઓ, આ જબરજસ્ત ફોરેસ્ટ છે ને, એક નંબર. બીક લાગે ભાઈ, આગળ ટ્રેકિંગ કરવા જવું માટે તો મુશ્કેલ છે. આગળ કંઈ વોલ છે એમ કે, પણ મને ત્યાં સુધી તો ડર લાગે જવાનો, એટલે કેવી રીતે જઈ શકું. આ જોઈ લો તમે, એક નંબર જબરજસ્ત ફોરેસ્ટ. સામેની વિઝિબિલિટી એકદમ ઓછી છે, પણ હજુ કંઈ વાઇલ્ડ લાઈફની કોઈ મુવમેન્ટ નથી દેખાતી મને, કે નથી કોઈ અવાજ, નથી ડિયર કોલિંગ, કોઈ પીકોક કોલિંગ, ડિયર કોલિંગ એવું કંઈ નથી દેખાતું એમ. આ લાયન અને લેપર્ડ કોરિડોર છે, બફર એરિયા છે આ ગામને લગતો, એટલે એમાં મુવમેન્ટ કરી શકો. પણ ભાઈ એ તો ઓપન છે, આ તો લાયન લેપર્ડ ગમે ત્યાં હોઈ શકે, બફર હોય કે કોર હોય. આ એનું જંગલ છે અને આપણે એના ઘરમાં છે. આ એનું ઘર છે અને આપણે એના ઘરમાં છે, એટલે એ ના હોય કે આ બફર છે કોર છે, એને શું ખબર કે અહીંયા મારે નથી આવવાનું. જંગલ એટલે જંગલ એના માટે, અને એનું ઘર છે એટલે ક્યાં પણ હોય. હું અત્યારે એને નહીં જોઈ શકું, પણ એ મને જોઈ શકતા હોય, સામે હોય, મને નહીં ખબર પડે એમ. જંગલમાં જાઓ એટલે આપણે કંઈ ને કંઈ વાતો કરતા કે એ કરતા જ જવાનું. આગળ તો હું જઈ ગયો નથી, વોલ છે એમ કે, પણ હવે આગળ તો હું કશે ગયો નથી, બીક લાગે છે મને તો આગળ જવાની. કોઈને કોઈ મુવમેન્ટ હોઈ શકે આગળ. આ બધા ખેતર બનાવેલા છે આજે આગળ. તમને ઝૂમિંગમાં તો કશું નથી દેખાતું, મુવમેન્ટ કોઈ દેખાશે નહીં, કારણ કે એકલું ડેન્સ ફોરેસ્ટ છે. નથી ડિયર પણ નથી દેખાતા. ક્યાંથી દેખાય? અહીંયા સામે હોય તો પણ નહીં દેખાશે આપણને, કારણ કે ફોરેસ્ટ જ એટલું ડેન્સ છે. જોઈએ આગળની મુવમેન્ટ જોઈએ આપણે. આગળ જવાની ડર લાગે મને તો, જોઈને જવું પડે. એકલો છે ટ્રેકિંગ માટે. પગમાર્કને આપણે શોધીએ હવે કે કશે પગમાર્ક દેખાય તો આપણને ખ્યાલ આવે કે અહીં મુવમેન્ટ કેટલી છે એમ. પગમાર્ક જેવું કંઈ હશે નહીં, કારણ કે કડક જમીન છે, ધુરાડુવાળી જગ્યા નથી, એટલે પગમાર્ક તો પડ્યા નહીં હશે અહીંયા. અને એકલું સાગવાન ટ્રી છે, બધું મિક્સ ટ્રી છે, ખાસ કરીને વધારે સાગવાન છે અને એ પણ હાઇટેડ નથી, બધા નોર્મલ. આ જોઈ લો તમે, આ સામે છે આપણું રિસોર્ટ. રાતે કદાચ કેવી મુવમેન્ટ હશે આપણે જોઈએ, કેવું લાગે. જંગલમાં ટ્રેકિંગ ચાલુ જ છે, પણ બફર એરિયામાં જ છે. વધારે ટ્રેકિંગ લાંબે નથી જતો, કેમ કે મને ડર લાગે ભાઈ, અહીંયા એકલાને તો ડર લાગે જ છે, કારણ કે હું સામેની વિઝિબિલિટી નથી જોઈ શકતો, એટલું ડેન્સ ફોરેસ્ટ. આ જુઓ તમે, આ જુઓ, અવાજ સાગના પાત્રાનો વધારે છે અવાજ, એટલે. અને આજે થોડી હવા પણ ચાલે છે. પીકોક, એ પીકોક જાય છે. હા, આ વોલ બનેલી છે અહીંયા, જુઓ તમે, એ રહી. જો તમને ઝૂમ કરીને બતાવું, ત્યાં સુધી આપણે જઈ શકીએ. આ જો વોલ દેખાય તમને, ત્યાં સુધી આપણે જઈ શકીએ, એની આગળ આપણે નહીં જવાતું.
વોલ ફેન્સિંગ છે આ રહી અહીંયા. આ જુઓ તમે ત્યાં, આ જોઈ લો વોલ ફેન્સિંગ. આ એની અંદર આપણે નહીં જઈ શકીએ, રિસ્ટ્રિક્શન એરિયા છે. અહીંયા લાયન લે પણ હોઈ શકે, કોઈ પણ મુવમેન્ટ એની ટાઈમ પણ હોઈ શકે મુવમેન્ટ, એટલે આપણે બહુ રિસ્ક લેવાનું નથી, કારણ કે આપણને નહીં ખબર પડે કે ક્યાં બેઠો હોય. જો આ ભાઈનું તો વોલ પાછળ જ છે એકદમ, વોલ ફેન્સિંગ છે એકદમ, જોઈ લો આ. એની અંદર આપણે નથી જવાનું, એ રિસ્ટ્રિક્ટ એરિયા છે આ, ડેન્સ ફોરેસ્ટ એકદમ. કોઈ હાલ મુવમેન્ટ દેખાતી નથી, એ મને ડિયર પણ નથી દેખાતા, પણ ગરમી છે થોડી અહીંયા. જોઈએ આગળ પછી. જો આ ભાઈનું સરસ વ્યૂ છે એકદમ, તો એણે પાછળ એના માટે જ રાખેલું છે, એ નથી અહીંયા કોઈ.
भाई, कहीं से भी हो सकता है लायन लेपर्ड का हमला, कुछ नहीं बोल सकते कि उसका घर है, कहीं से भी आ सकता है, बरोबर। अपने को ज़्यादा रिस्क लेना नहीं है, ठीक है। यहाँ के लोकल लोग से साथ में रहेंगे तो अच्छा रहेगा, बाकी अकेला मैं जाऊंगा नहीं किधर, मुझे डर लगता है यहाँ, क्योंकि ये जगह बहुत सॉलिड है। यहाँ पे वाइल्ड लाइफ नहीं दिख रही, ठीक है, लेकिन आप नेचर को एंजॉय करो, जंगल को एंजॉय करो। लायन लेपर्ड दिखने ना दिखने वो बात अलग है, लेकिन आप जंगल को एंजॉय करो, वो तो लक पर डिपेंड है, हमको मिल जाए देखने को लायन लेपर्ड जो भी है वो। यहाँ का नज़ारा नाइट में देखने लायक होगा, सॉलिड। ઓકે, હવે મને ભૂખ લાગી છે તો આપણે હવે જમવાનું કંઈક કરીએ.